રાજ્યમાં હાઈવે પર અસામાજિક તત્વોની ગુંડાગીરી વધી ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા મોડી રાત્રે મુસાફરોને લઈને જઈ રહેલી જીએસઆરટીસી બસો સહિત અનેક વાહનો પર પાટણ શિહોરી હાઇવે પર પથ્થરમારો થયો જેને લઈને ગભરાયેલા મુસાફરોમાં બુમાબૂમ થઈ ગઈ ઘટના પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના નાયતા ગામ નજીકના હાઈવે પર બની રાત્રિના સમયે જ્યારે વાહનો હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ ગુંડાગીરી કરી બાઇક સવાર અસામાજિક તત્વોએ જીએસઆરટીસીની બસો ડમ્પર સહિતના વાહનોને નિશાન બનાવીને પથ્થરમારો કર્યો ઘટના એવી બની કે હું મારા નિયત સમયથી શામળાજીથી નીકળેલો બેન ને મિનિટ મિનિટે અને પોણા આઠ હું પાટણ આવેલો અને પોણા આઠથી હું નીકળેલો દિયોદર જવા માટે ત્યાં મારા નાયતા પાસે હનુમાનજીના મંદિર પાસે બે બાઇક સવાર આવ્યા એમને અચાનક પથ્થરમારું કરી દીધું મારી બસ ઉપર તો હું થોડો ગભરાઈ ગયો ને બસ સાઈડમાં કરી દીધી સાઈડમાં કર્યા પછી હું એકસો બારમાં ફોન લગાવ્યો એકસો બાર વાન ત્યાં આવી ગઈ તાત્કાલિક એમને શોધખોળ કરી રહ્યા હતા પણ કોઈ હાથમાં આવેલા નથી અને એના પછી અમને પાટણ અરે હાઈ સરસ્વતી બોલાયેલા સરસ્વતી પોલીસ સ્ટેશન તો અમે ત્યાં આવ્યા છીએ રાતના અને રાતના અહીંયા છીએ હા આ બાબતે એફઆઈઆર ભરાયેલી છે અને પોલીસ હોવાનું એમ કે છે કે સવારમાં તમારી કાર્યવાહી થશે પથ્થરમારાનો ભોગ બનેલી ત્રણ એસટી બસ પાટણ જિલ્લામાંથી મુસાફરોને લઈને બનાસકાંઠા તરફ જઈ રહી હતી જેમાં અમદાવાદથી થરા અમદાવાદથી દિયોદર અને શામળાજીથી દિયોદર જતી ત્રણ બસને પથ્થરમારાના કારણે મોટું નુકસાન થયું છે જે સમયે આ હુમલો થયો તે ત્રણેય બસોમાં કુલ એસી જેટલા મુસાફરો સવાર હતા જોકે સદનસીબે આ પથ્થરમારાની ઘટનામાં કોઈ પણ મુસાફરને જાનહાની થઈ નથી મુસાફરોનો જીવ જોખમમાં મૂકનારા આ સામાજિક તત્વો સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે નુકસાનગ્રસ્ત 38 એસટી બસને રાત્રે મોડેથી સલામતીના ભાગરૂપે સરસ્વતી તાલુકાના ડેપોમાં રાખવામાં આવી હતી આ સમગ્ર ઘટનાના પગલે જીએસઆરટીસીના ડ્રાઈવરે સરસ્વતી તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે ગઈકાલના રોજ હું ઉમદાવટી તરફ બસલે નીકળતો લગભગ 8:30 ની આજુબાજુમાં કાંસાની પેલા ભારત પેટ્રોલ પંપે પહોંચતા મારી આગળ જતી બસ દીઓ નડિયાદ દિયોદર અને મારી બસ બંને બસ ઉપર પથ્થરમારો કરેલ છે અને પથ્થરમાર બાઈક ચાલક હતા જે ભાગી ગયેલ છે બરાબર છે આવા પથ્થરમારા બનાવના લીધે અમારા બસની અંદર બેસેલા મુસાફરોનો જીવ પણ મુક જોખમમાં મુકાય છે અને સાથે સાથે અમારો પણ જીવ જોખમમાં મુકાય છે અને મારીથી આગળ દસ કિલોમીટર દૂર નાયતા ગામ આગળ દિયોદર ડેપોની જ શામળાજી દિયોદર બસના ચાલક ઉપર પણ આ રીતે જ હુમલો કરવામાં આવ્યો છે અને એ બસના ચાલકને આંખના ભાગે ઈજા પણ થયેલ છે બરાબર આવા ડ્રાઈવર માટે આંખ બહુ કિંમતી હોય છે બરાબર છે અને આવા બનાવના લીધે ડ્રાઈવરના જીવ જોખમમાં મુકાય અને સાથે સાથે મુસાફરોના પણ જીવ જોખમમાં મુકાય જે ઘટના યોગ્ય નથી જેથી મારી નંબર અપીલ છે કે આવા ગુનેગારોને તાત્કાલિક ધોરણે પકડી એમને કાનૂની જોગવાઈ મુજબ જે સજા થતી હોય એ કરવી જેથી આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય